કેવડિયા ખાતે જેબીએસ અને જેપી કંપનીના કામદારો ધરણા પ્રદર્શન પર છે, હડતાલ પર છે. એમના સમર્થન માટે અમે પણ અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે જેબી જયપ્રકાશ ગ્રુપમાં જે લોકો કામ કરે છે, સરદાર સરોવર નિગમની મેન્ટેનન્સનું કામ કરે છે, એમને દર મંથલી 31 જેટલા દિવસો એ કામ કરાવવામાં આવે છે અને 31 દિવસની સામે ઓવરટાઈમના એમને કોઈ મહેનતાણું મળતું નથી. સાથે સાથે એમને જે પીએફ 12% મળવું જોઈએ એ પણ આજ દિન સુધી આ જેપી કંપની દ્વારા આપવામાં નથી આવ્યું. એમના મેડિક્લેમ કરવામાં નથી આવ્યા. હમણાં એક વ્યક્તિને મગરે પકડેલા, એમને પણ વળતર આપવામાં નથી આવ્યું. સાથે સાથે કેટલાક લોકો 35 વર્ષ સુધી એમાં નોકરી કરી છે, એમને એમના સિનિયોરિટી પ્રમાણે, એમના કામના પ્રકાર પ્રમાણે કેટેગરી પાડીને એમને એમનો પગાર વધારો મળવો જોઈએ, તે પણ એમને મળતો નથી. આજે માત્ર 12,000 13,000માં જ 32 વર્ષ 35 વર્ષથી એ લોકો કામ કરે છે. ત્યારે એમની બધાની માંગણી છે કે જેપી ગ્રુપ એમને કેટેગરી પ્રમાણે પગાર વધારો કરી આપે, એમનું પીએફ એમના ખાતામાં જમા કરવામાં આવે, એમને મેડિક્લેમ આપવામાં આવે ને ઓવરટાઈમના પૈસા આપવામાં આવે. સાથે સાથે જે સરકારના ધારાધોરણ મુજબ 8.33% જે બોનસ મળવું જોઈએ એ બોનસ પણ એમને મળે, એ એમની માંગણીઓ છે, જેને લઈને અમે બેઠા છે. એમના કરતા હરતા સાથે વાટાઘાટો ચાલે છે અને જો નિર્ણય સકારાત્મક આવશે તો ધરણા સમાપન કરીશું, નહીં આવશે તો ધરણા આવનારા દિવસોમાં પણ આગળ ચાલશે. એ જ પ્રકારે જે જેબીએસ કંપનીના ડ્રાઈવરો છે, એમને આપે જોયું હશે કે શરૂઆતમાં એમને જેબીએસ કંપનીના આ પગાર સ્લીપ છે, એમને 22,987 રૂપિયા મળતા હતા. અચાનક જ આ જેબીએસ કંપની દ્વારા એમને પગાર માત્ર 15,000 કરી દીધો છે. કોઈ પણ જાતની કોઈ ફરિયાદ વગર કે કોઈ કામમાં ગેરરીતિ હોય એના વગર બારોબાર 15,000 કરેલો છે. ત્યારે એ જેબીએસ ના ડ્રાઈવરોની માંગણી છે કે જે પ્રકારે અમને 22,987 રૂપિયા મળતા હતા એ જ પ્રકાર અમને મળે, અમને જોઈનિંગ લેટર મળે, પગાર સ્લીપ મળે, પીએફ મળે, ગ્રેજ્યુએટી મળે, ઇન્ક્રીમેન્ટ મળે અને જે ધારાધોરણ મુજબ છે એ પ્રકારની જ એમની માંગણીઓ છે, તો એ મળે એ માંગ સાથે અમે બેઠા છે. એમણે ઉપરના વહીવટકર્તાઓ સાથે, એચઆર અને એમના એમડી સાથે વાત કરીને તમને અમે જણાવીએ છીએ, એ રીતના અમને આશ્વાસન આપ્યા છે. જો સકારાત્મક નિર્ણય એ લોકો લેશે તો આંદોલનને અહીંયા અમે સમાપ્ત કરીશું. જો સકારાત્મક નિર્ણયો નહીં લેશે તો આ લોકોના ધરણા પ્રદર્શનના કાર્યક્રમો ચાલુ રહેશે અને અમારા જેવા નેતાઓ બીજાઓને પણ અમે એના સમર્થન માટે અહીંયા બોલાવીશું.